કૃષિ પેકેજ જાહેર કરવામાં આવ્યું એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. પરંતુ એ જે કૃષિ પેકેજ છે એની મહત્તા જે છેવાડાના ખેડૂત સુધી કેટલી પહોંચે છે, આંકડો તો બહુ મોટો લાગે, ટીવીમાં બોલવું બહુ સારું લાગે કે મુદ્દુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 10,000 કરોડ ને આવું બોલવામાં બહુ સારું લાગે, મીઠું લાગે ને મીડિયા જે ચેનલ્સની અંદર ગજવે આખો દિવસ. પણ એ સાંભળી સાંભળીને ખેડૂતને તો ઉલટું એ સાંભળીને દિલમાં આઘાત લાગે છે કે આખો દિવસ મોટી મોટી વાતો કરે છે, પણ છેવટે એ એક ખેડૂત પાસે પહોંચવાનું શું છે? તો એ પહોંચવાનું છે હેક્ટરે 22,000. એ 10,000 કરોડનું ગમે એટલું મોટું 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 બણગા ફૂકો, પણ હેક્ટરે 22,000 એ ફાઇનલ આંકડો છે. એમાં કેટલી કરોડ મોટી રકમ એ બધી વાતો કરવાની એ બધી જરૂર નથી. કેમ કે એક હેક્ટર એટલે 6.17 વીઘા, 22,000 રૂપિયા. હવે એ 6 વીઘાની અંદર મગફળી કે જે કોઈ પાક ખેડૂત વાવતા હોય છે એનું બિયારણ અને ખાતર ગણો ને તો જ 30-35 હજાર રૂપિયા થઈ જતા હોય છે. પછી એ જે આની આખી સિઝન દરમિયાન એની જાળવણી, એની અંદર બીજું જે કાંઈ કરવું પડતું હોય, ખેડૂતની મહેનત, નિંદામણ, વીજળી, પાણી અને પછી કાઢવા માટે જે મજૂર લાગે. હવે બગડી ગયું છે તે છતાંય કાઢવું તો પડશે ને, કેમ કે આ જમીનને પાછી સરખી કરવી પડશે નેક્સ્ટ પાક માટે. બીજી વાત કે એ પ્રમાણે ગણો ને તો જે ખેડૂતે હેક્ટરમાં જે ખર્ચો કર્યો છે એનું 25% એને વળતર ખર્ચો કર્યાનું નથી મળતું, તો પ્રોફિટની તો વાત દૂર છે. બીજી વાત કે આ પડા બગડેલા રહ્યા, પાણી ભરાયેલું રહ્યું, પ્લસ લોકો સર્વે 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 સર્વેની વાટ જોતા પાછું સર્વે કરવા આવે તો હોવું જોઈએ, ન હોય તો વળી પાછા બીજા વાક કાઢે, એટલે ખેડૂત એમ થોડો પાછળ રહી જાય. પડું આગલા પાક માટે ખેડવું, હવે પાછો આગલા એટલે કે શિયાળુ પાક, શિયાળુ પાક વાવવાનો હવે સમય જતો રહ્યો છે, એટલે ના છૂટકે પછી જે મોડું વવાતું હોય એવી વસ્તુ વાવવી પડશે. જીરું અને એવા જે સારા પાકો વવાતા હોય એ વાવવાનો સમય પણ હવે ચાલ્યો જવા લાગ્યો, કેમ કે પડા હજી બધાના રેડી નથી થયા.
માંગ શું તમારી?
તો માંગ એ છે કે ખેડૂતોની પડખે જ જો ખરેખર સરકાર રહેવા માંગતી હોય ને તો ખોટા લોલીપોપ અને એ બધું કહેવાનું આપવાનું બંધ કરે. અને જેવી રીતે ચંદ ઉદ્યોગપતિઓના જો 36,000 કરોડ રૂપિયા માફ કરતી હોય તો એની સામે બીજી એક વાત કહી દઉં, ખેડૂત કોણ છે? એ જે ઉદ્યોગપતિઓ છે ને એની ટોટલ જીડીપી અને એની સામે આખા ગુજરાતનો જો ખેડૂતની જો ખેતીની ટોટલ જીડીપી કરવામાં જોવામાં આવે તો એ વધી જાય છે. કોરોના વખતે ભારતની જીડીપી ટકાવી રાખવામાં ખેડૂતોનું જ યોગદાન હતું કોરોના સમયે, તમે જોઈ લો, આંકડા હશે તમારી પાસે. તો ખેડૂતોને એક વખત એનું સમગ્ર જે પાક ધિરાણનું દેવું છે એ માફ કરવામાં આવે એવું સૌ ખેડૂતોની માંગ છે અને દિલથી લાગણી પણ છે.
કૃષિ પેકેજ જાહેર જીતુભાઈ વાઘાણી દ્વારા જે કરવામાં આવ્યું છે, ગુજરાત રાજ્યના ખેડૂતના કૃષિ મંત્રી છે, 10,000 કરોડ ગુજરાતમાં ના ભૂતો ના ભવિષ્યના રૂપ દ્વારા એવો પ્રચાર કરવામાં આપ્યા કે કોઈ કોઈ દિવસ આ પ્રકારનું બજેટ ખેડૂત દ્વારા રજૂ કરવામાં આવ્યું નથી, ભાજપની સરકાર દ્વારા કરવામાં આવ્યું, બરાબર. એ એક પ્રકારનો ખેડૂતને આપવામાં આવેલો લોલીપોપ છે. તો આવો ભૂતોનો ભવિષ્ય તે ક્યાં વરસાદે ક્યાં થયો? એકેય વખત ઓનની સાલમાં જ વરસાદ થયો, જઈ સાલમાં વરસાદ થયો, બરાબર. ખેડૂત હારે મજાક કરવામાં આવી રહી છે. ખેડૂતને વીઘા દીઠ મગફળીનું વાવેતર જે છે એના ખર્ચાના ભાગરૂપે 25% પણ રકમ ચૂકવવામાં સરકાર દ્વારા આવી નથી. એટલે ખેડૂત હારે મજાક કરવામાં આવી રહી અને ખેડૂતને હાથમાં લોલીપોપ આપવામાં આવશે અને ખેડૂત પાછા માની જશે કે અમને સરકારે રજૂઆત કરીને આમ કર્યું ને ઓલું પેલું કર્યું ને અમને સરકાર દ્વારા હેક્ટર દીઠ 22,000 રૂપિયા ચૂકવવામાં આપ્યા. પણ તમે મિત્રો હિસાબ કરજો, હેક્ટરે 22,000 રૂપિયાનો નહીં, પણ મારા ખ્યાલ મુજબ આ પડાની માલ પર હેક્ટર દીઠ 6 વીઘામાં, 6.17 વીઘામાં ઓછામાં ઓછો 60 થી 65 હજાર રૂપિયાનો ખાલી મગફળી વાવવાનો અને કાઢવાનો ખર્ચો થશે.